નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં વાકલ સેવા કેન્દ્ર દ્વારા શ્રી આડાવલે ગ્રામસ્થ મંડળ તરફથી હલ્દી કુમકુમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હલ્દી કંકુ અને સ્નેહ સંમેલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત બે હજાર છમાં કરવામાં આવી હતી. આડાવલે ગ્રામસ્થ મંડળ ઓગણીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે. આ મંડળના અધ્યક્ષ કૃષ્ણકાંત તુકારામ ઉત્તેકર અને સુરેશ ગોવિંદ ઉત્તેકર, તેમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં શ્રી આડાવલે ગ્રામસ્થ મંડળના ટોટલ સો જેટલા જે મેમ્બર્સ છે તેઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. એક કુટુંબ તરીકે તેઓ રહે છે અને તેવી જ રીતે સહપરિવાર આ હલ્દી કંકુ કાર્યક્રમમાં સૌ સહભાગી થયા હતા. લગભગ ચારસોથી પાંચસો જેટલા લોકો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
આજે દિનાંક ચોવીસ એક બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ વાકલ સેવા કેન્દ્ર Vadodara આ ઠેકાણે આડાવલે ગ્રામસ્થ મંડળ હલ્દી કુંકુ આયોજિત કરી રહ્યું છે. ગયા અઢાર વર્ષથી આ આડાવલે ગ્રામસ્થ મંડળ હલ્દી કુંકુનો કાર્યક્રમ આયોજિત કરે છે. આજે ઓગણીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. આ હલ્દી કુંકુનો મતલબ મિનિંગ એવું છે કે સુવાસની માતા બહેનો ભેગી થાય છે અને એકબીજાને હલ્દી કુંકુ આપીને પ્રેમનો સંદેશો આપે છે અને આપના આપણા જે પતિદેવ હોય એમને દીર્ઘાયુ આયુષ્યની એ શુભકામના માંગે છે ભગવાન પાસે. આ હલ્દી કુંકુના કાર્યક્રમ સાથે સાથે અમે અમારા ટોટલ સો મેમ્બર્સ છે. સો મેમ્બરમાંથી ફૂલ સહપરિવાર આ ઠેકાણે આવે છે. ચારસોથી પાંચસો માણસનું અહીંયા મેળાવો થાય છે. હલ્દી કુંકુ સાથે સાથે સ્નેહ સંમેલન બી અમે કરીએ છીએ. સાથે સાથે મારા માતા ભગીનીઓ ગેટ ટુગેધર આપણે જેમ કહેવાય એ પ્રમાણે ગેટ ટુગેધર આ કાર્યક્રમ રાખવામાં આવે છે. બધી બહેનો આવીને મજા કરે છે. સાથે સાથે એમના માટે અમે એક મનોરંજન માટે મ્યુઝિકલ ચેર માટે એક ગેમ રમવામાં આવે છે. મારી માતા બહેનો માટે અમે લેણી રૂપે એમને વાણ સારું એક વાણ આપવામાં આવે છે, લેણી આપવામાં આવે છે. સાથે સાથે મ્યુઝિકલ ચેરમાં જે માતા બહેન વિનર થઈ હોય એ માતા બહેનને એક સારું ઇનામ આપવામાં આવે છે. એના સાથે સાથે આડાવલે ગ્રામસ્થ મંડળ જેટલી મેમ્બર છે એ મેમ્બરનો એક લકી ડ્રો કરવામાં આવે છે. એ લકી ડ્રોમાં જે જેમના નામ નીકળે એમને બી એક સારું ઇનામ અહીંયા આપવામાં આવે છે. અને છેલ્લે તમામ આવેલા ચારસોથી પાંચસો સભાસદના મેમ્બરોને, એમના પરિવારોને સ્વાદિષ્ટ ભોજન આપીને અમે આ કાર્યક્રમની સમાપન કરીએ છીએ. ધન્યવાદ. તે જ પ્રમાણે અમારે આ જગા પર સ્પાર્ક ટુડે જે પરિવારના અમારા સૈયદભાઈ આ આ જગા પર આવેલા છે અને એમને અમારું આ ઠેકાણે ઇન્ટરવ્યૂ લીધું, અમારું આ કાર્યક્રમનું આખું લોકેશન એમને જોયું, તે બદલ અમે આડાવલે ગ્રામસ્થ મંડળ વતીથી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ. મારું નામ સુરેશભાઈ ગોવિંદભાઈ ઉતેકર, આડાવલે ગ્રામસ્થ મંડળનો સેક્રેટરી તરીકે હું કામ કરું છું. ધન્યવાદ.